એકવાર હારૂન રશીદ ખૂબ બીમાર પડે છે. એવો એના બદનમાં દુખાવો, એવો પેટનો દુખાવો એને શરૂ થયો. એવા મોટા મોટા તબીબોને બોલાવવામાં આવ્યા, આવીને એનો ઈલાજ કરે છે, એટલી કોશિશો કરે છે, કોઈની દવા એને લાગુ ના પડી, કોઈની દવાથી એને ફાયદો ના થયો. અંતમાં ખીજાય છે પોતાના તબીબો ઉપર કે તમે કંઈક કરો, આ દુખાવો મટતો નથી, મારી તબિયત નથી સારી થતી. એટલે આ તબીબો બધા સાથે મળીને કહે છે કે ભાઈ, અમે ઈલાજ કરી શકીએ, મોજીઝો થોડી કરી શકીએ. તમારો ઈલાજ ફક્ત ઈ છે, કોઈ એવી હસ્તીને બોલાવો કે જેની દુઆ કબૂલ થતી હોય, મુસ્તજાબ દાવા હોય, ઈ આવીને દુઆ કરે તો પછી આ કંઈક સારું થાય, નહીતર અમારી દવાથી તમને કંઈ ફરક પડવાનો નથી. કોણ છે મુસ્તજાબુ દાવા કે ઈ દુઆ કરે ને ખુદા કબૂલ કરી લે? માલુમ થાય છે કે કોઈ નથી આ જમાનામાં સિવાય મૂસા ઇબ્ન જાફર અલ કાઝિમ અલૈહિસ્સલામ. ક્યાં છે સાતમા ઇમામ? કૈદખાનામાં છે. બોલાવો એમને. એમને હાજર કરવામાં આવે. સાતમા ઇમામને કૈદખાનામાંથી બહાર લાવવામાં આવ્યા. ગુલામોથી પૂછે છે, ઇમામ શું છે, શા માટે લઈ જાઓ છો હારૂન પાસે? કે છે ઈ બીમાર છે, તડપી રહ્યો છે, એનો દુખાવો મટતો નથી, તમારે આવવાનું છે દુઆ કરવા માટે. ઇમામ આવતા આવતા રસ્તામાં નજદીક પહોંચતા પહોંચતા એક બે જુમલા બોલ્યા, ઝબાન ઇમામની હૈલી. ઇમામ જેવા એની બાજુમાં પહોંચ્યા, એનો દુખાવો મટી ગયો, એને શિફા મળી ગઈ, એ સાજો થઈ ગયો. ઇમામને વાસ્તો આપે છે, બહક જદ્દિકલ મુસ્તફા, તમને રસૂલે ખુદાનો વાસ્તો છે, બોલો જે કઈ દુઆ પડ્યા. ત્યારે ઇમામ કહે છે, રેવા દે ને, નથી બોલવું, નથી સાંભળવું, બસ તને સારું થઈ ગયું ને, હવે મને જવા દે. પણ ઈ વાસ્તો આપીને, કસમ આપીને માંગણી કરે છે. ત્યારે ઇમામ કહે છે, જાણે છું શું બોલ્યો? ખુદાની બારગાહમાં મેં શું દુઆ કરી? મેં આ દુઆ કરી હતી કે અલ્લાહુમ્મા કમા અરૈતહુ ઝુલ્લ મઅસિયતિહ ફઅરિહ ઇઝ્ઝતાઅતી. એ ખુદા, એ ખુદા, તે હારૂનને એના ગુનાહની ઝિલ્લત ચખાડી છે અને આ રીતના એ તડપી રહ્યો છે દુનિયાના અઝાબમાં, ખુદાએ એવી જ રીતના અમારી ઇતાઅત અને બંદગીની ઇજ્જત પણ એને દેખાડી દે. ઈ એટલો ગુનાહના કારણે ઝલીલ છે કે ખુદા આખિરતમાં તો અઝાબ કરશે, દુનિયામાં અઝાબમાં મુબ્તલા છે. ખુદાયા એને અમારી ઇજ્જત પણ દેખાડને, અમારી બંદગી અને ઇતાઅતની ઇજ્જત પણ એની સામે દેખાડ. મેં આ દુઆ કરી અને તને સારું થઈ ગયું.